રસોડામાં જોવા મળતા તમામ મસાલાઓ છે તે આપણા શરીરને હંમેશા નિરોગીતા આપનાર છે. એટલે તો કહેવાયું છે કે રસોડું અડધું દવાખાનું. એમાંનું એક જે મસાલા તરીકે પણ વપરાય છે અને રસોઈને સ્વાદિષ્ટ પણ બનાવે છે, ગુણિયલ પણ બનાવે છે અને તમારા શરીરને નિરોગીતા આપનાર છે, એનું નામ છે હળદર. તો હળદર વિશે આજે સરસ મજાની વાત કરવી છે અને બહુ ટૂંકમાં વાત કરવી છે. જનરલી બજારમાં અનેક પ્રકારની હળદર મળતી હોય છે અને મોટાભાગના ઘરોમાં સેલમ હળદર ખવાતી હોય છે અને આખા વર્ષ દરમિયાન આપણે હળદરને સ્ટોર કરતા હોઈએ છીએ અને પછી જરૂર પડે એમ આપણે રસોઈમાં એને વાપરતા હોઈએ છીએ. પરંતુ એક હળદર એવી પણ છે કે જેને તમે રસોઈમાં વાપરશો, જેને તમે રસોડામાં સ્થાન આપશો તો તમારી નિરોગીતા વધી જાય છે. આ મેઘાલય પ્રદેશની હળદર છે. મેઘાલય પ્રદેશની હળદર છે તે એની જમીનને અનુકૂળ છે, એ પૌષ્ટિક છે, ગુણિયલ છે અને તમારી નિરોગીતા વધારનાર છે. પણ જનરલી કોઈ પણ હળદર હોય એના ફાયદાઓ શું હોય છે એ પણ જાણવું ખૂબ જરૂરી છે. તો હળદર છે ને તે antiseptic, antibacterial, antifungal, antiviral આ બધા ગુણો ધરાવે છે. પરિણામે તમારી રોગ પ્રતિકારક શક્તિ વધી જાય છે. રોગ પ્રતિકારક શક્તિ કોને કહેવાય? કે રોગો સામે જે લડત આપે એને રોગ પ્રતિકારક શક્તિ કહેવાય. અને જે લોકોની રોગ પ્રતિકારક શક્તિ મજબૂત હશે એવા લોકોને દવાખાને ઓછામાં ઓછું જવાની પરિસ્થિતિ આવશે. તો આપણે હંમેશા આપણી રોગ પ્રતિકારક શક્તિ મજબૂત રાખવી જોઈએ. એમાં અનેક દ્રવ્યો લઈ શકાય, એમાંનું એક હળદર છે. બીજું, આ હળદર છે ને ડાયાબિટીસને કંટ્રોલમાં રાખનાર છે અને ડાયાબિટીસ થવાનું જે જોખમ છે એને ઘટાડી આપે છે. એટલે આપણે હળદરનું સેવન અવશ્ય કરવું જોઈએ, કારણ કે અત્યારના સમયમાં ડાયાબિટીસ નાની ઉંમરમાં થવું એ સામાન્ય બાબત થતી જાય છે. ત્યારે આપણે હળદર છે, પછી સૂંઠ છે, પછી કડવા છે, તુરા દ્રવ્યો છે, આ બધી લેવાની ટેવ પાડવી પડશે. એટલે આપણે ડાયાબિટીસનો ખતરો ઘટાડી શકીશું. હળદર છે ને તે લોહીને શુદ્ધ રાખે છે અને જે લોકોનું લોહી શુદ્ધ હોય એને ચામડીના રોગો થવાની શક્યતાઓ ઊભી જ નથી થતી, જેવા કે દાદર છે, ખસ છે, ખરજવું છે, સોરિયાસિસ છે, શીળસ છે, ચામડીના એલર્જીના રોગો છે, સામાન્ય મીઠી ખંજવાળ છે. આ તમામ રોગોથી છુટકારો મેળવવો હોય અને આ તમામ રોગો ન થવા દેવા હોય તો આપણે હળદરનું સેવન કરવું જોઈએ. જે લોકોને વારંવાર ખીલ થતા હોય છે, ખીલ મટતા નથી, એવા લોકોએ પણ હળદરવાળું દૂધનું સેવન કરી શકાય, હળદરના પાણીનું સેવન કરી શકાય કે રસોઈમાં કોઈને કોઈ રીતે હળદરનું સેવન કરી શકાય છે. એનાથી એમને ખૂબ ફાયદો થશે. હળદર છે ને તે નકામા ટોક્સિનને શરીરની બહાર કાઢે છે, એટલે આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધી જાય છે અને આપણા રોગો છે શરીરના તે આપણા શરીરમાં પ્રવેશતા જ નથી. હળદર છે ને તે કફના રોગોને કંટ્રોલ કરનાર છે અને શ્વાસના રોગોમાં તે ઉપયોગી છે. એટલે જે લોકોને શરદી, ઉધરસ, કફ, કફજન્ય તાવ, પછી છીકો આવતી હોય, એલર્જીના મુદ્દા હોય, આ તમામ પરિસ્થિતિમાં હળદરનું સેવન કરવાથી એમને ખૂબ ફાયદો થાય છે. અને કફના રોગોને જો જડમૂળમાંથી મટાડવા હોય અને કફના રોગો ન થવા દેવા હોય તો આપણે આપણા ભોજનમાં હળદરને સ્થાન આપવું પડશે. શરીરમાં કોઈ લોકોને દુખાવા રહેતા હોય, સોજા રહેતા હોય અને જનરલી દુખાવા, તો દુખાવામાં હળદરનું સેવન કરવું જોઈએ, કારણ કે દુખાવાને જો કંટ્રોલ કરવો હોય તો હળદર તમને મદદ કરી શકે છે. એટલે આપણે આવી પરિસ્થિતિમાં પણ હળદરનું સેવન અવશ્ય કરવું જોઈએ. ફેટી લીવરની આપણે વાત કરીએ તો ફેટી લીવરને પણ જો કંટ્રોલમાં રાખવું હોય, ફેટી લીવર વધવા ન દેવું હોય અને વધેલું ફેટી લીવર ધીરે ધીરે ઓછું કરવું હોય તો પણ આપણે હળદરનું સેવન કરવું જોઈએ. હળદરનું સેવન કરવું એની સાથે થોડીક ડાયટ પણ પાળવી પડશે, એટલે તમારું જે લીવરમાં જમા થયેલી જે ચરબી, જે ફેટ છે તે ધીરે ધીરે ઓછું થઈ જશે. હવે આપણા શરીરમાં બેડ કોલેસ્ટ્રોલ વધતું હોય અથવા બેડ કોલેસ્ટ્રોલ ન વધવા દેવું હોય તો આપણે હળદરનું સેવન કરવું જોઈએ, કારણ કે હળદર છે ને તે બેડ કોલેસ્ટ્રોલને કંટ્રોલમાં રાખે છે અને બેડ કોલેસ્ટ્રોલ વધવા નથી દેતું. જે લોકોને બેડ કોલેસ્ટ્રોલ વધે એટલે હૃદય સુધી લોહીનો પૂરતો જથ્થો મળે નહીં, એટલે એટેક પણ આવી શકે. એટલે પરિણામે આપણે આવી કોઈ લપમાં પડવું ન હોય, આપણે બેડ કોલેસ્ટ્રોલ વધવા ન દેવું હોય, આપણે આપણી રક્તવાહિનીઓને ચોખ્ખી રાખવી હોય તો આપણે હળદરનું સેવન સમયાંતરે ને માપસર કરતું રહેવું જોઈએ. કેન્સરની આપણે વાત કરીએ તો હળદર છે ને તે કેન્સર સામે પણ લડી શકે છે અને અત્યારના સમયમાં કેન્સર પણ કૂદકે ને ભૂસકે વધી રહ્યા છે, તો આપણે હળદરનું સેવન કરીશું તો કેન્સરનો ખતરો પણ ઘટાડી શકાય છે, કારણ કે આપણી ઇમ્યુનિટી વધારનાર છે. એટલે આપણે કોઈ પણ રોગોની સામે હળદર લડત આપી શકે છે. હળદરનું સેવન કઈ કઈ રીતે કરી શકાય છે? તો કે જ્યારે એની સિઝન હોય ત્યારે લીલી હળદર ખાઈ શકાય છે, આંબા હળદર પણ ખાઈ શકાય છે, હળદરવાળું દૂધનું સેવન પણ કરી શકાય છે. આયુર્વેદમાં કીધું છે કે સવારનું શિરામણ દહીં સાથે, બપોરનું ભોજન છાશ સાથે અને સાંજનું વાળું દૂધ સાથે, તો હળદરવાળું દૂધનું સેવન પણ કરી શકાય છે. જે લોકોને કફના રોગો હોય એણે થોડી અમથી હળદર અને મધ બે મિક્સ કરીને સવાર સાંજ થોડુંક ચાટી જવાથી પણ કફના રોગોમાં પણ એમને રાહત મળે છે. આ ઉપરાંત તમે એક ગ્લાસ નવશેકું પાણી, એમાં ખૂબ અડધાની અડધી ચમચી હળદરને મિક્સ કરીને તમે એનું સેવન કરશો તો પણ તમને ફાયદો થશે. વિવિધ રીતે તમે હળદરનું સેવન કરી શકો છો. હળદર આપણા શરીરને નિરોગીતા આપે છે, એટલે આપણે હળદરનું સેવન હંમેશા કરવું જોઈએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.